Mandvi Naliya bypass road પરના પુલ નિર્માણનો ધારાસભ્ય અનિરુદ્ધ દવેના હસ્તે શુભારંભ કરાયું. માંડવી નલિયા બાયપાસ રોડના કામનો આજે ધારાસભ્ય અનિરુદ્ધ દવેના હસ્તે શુભારંભ કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી ટેકનિકલ રીતે બાકી રહેલા કુલ 5 પુલનો આજે શુભારંભ કરવામાં આવ્યું. આજે કુલ 36 કરોડના કામોનો શુભારંભ થયો. માંડવી નલિયા બાયપાસ પુલ બની જવાથી માંડવીમાં ટ્રાફિકની સમસ્યા ઓછી થઈ જશે. માંડવી શહેરમાં ટ્રાફિકની સમસ્યા થતી હતી, હવે આ બાયપાસ પુલના નિર્માણ કાર્ય બાદ ટ્રાફિકની સમસ્યામાં ઘટાડો આવશે. માંડવી ધારાસભ્ય અનિરુદ્ધ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, ભારતીય કિસાન સંઘના પ્રમુખ રતિલાલભાઈ પટેલ, અગ્રણીશ્રીઓ સુરેશભાઈ સંઘાર, મુકેશભાઈ જોશી, અમુલભાઈ દેઢિયા, માંડવી નગરપાલિકાના કાઉન્સિલરો તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ, સંગઠનના પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માંડવી શહેરનો બાયપાસ ઘણા વખત પહેલાં મંજૂર થયેલો અને માટી કામ થઈ ગયું, પરંતુ કોઈ કારણોસર એ કામ, બ્રિજનું કામ એટલે કે પુલનું કામ, આ બાયપાસમાં નાના મોટા કુલ 5 પુલ આવે છે. તે પૈકી અત્યારે આપણે મુખ્ય પુલ જે 345 મીટર સ્પાન લાંબો રૂકમાવતી પરનો જે પુલ છે એ પુલ પર આપણે અત્યારે અહીંયા ખાતમુહૂર્ત કર્યું છે. તો આવા નાના મોટા 5 બ્રિજ આવે છે જે 36 કરોડ રૂપિયાના ખર્ચે બ્રિજ પુલ બધા બનવાના છે. સમગ્ર રસ્તાનું કામ 50.50 કરોડનું છે, એ પૈકી 36 કરોડથી વધારે રકમ પુલની અંદર આવેલી છે. આ કામની અગાઉ એજન્સી કામ કરતાં કરતાં ધીમી ગતિએ ચાલતું હતું અને કામ અટકેલું, એટલે મારી આ વિસ્તારના લોકોએ જ્યારે આશીર્વાદ આપી અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકારના નેતૃત્વવાળી આ સરકારમાં સદસ્ય તરીકે કામ કરવાનો જ્યારે અવસર મળ્યો ત્યારે એ અવસર રૂપે અટકેલા કામને વેગ આપવા માટેનો પ્રયાસ કર્યો. આ એજન્સી કામ કરતી નથી, એને બ્લેકલિસ્ટેડ કરાવડાવી અને સારું કામ થાય, ઝડપથી કામ થાય, સાચું કામ થાય એ માટે સરકારમાં આગ્રહપૂર્વક લખી અને કલેક્ટરશ્રીને કહી અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગને કહીને આ કામગીરીનો ફરીથી પુનઃ પ્રારંભ થવા જઈ રહ્યો છે. નવી એજન્સી પણ આવી ગયેલી છે અને એ નવી એજન્સી અહીંયા કામ શરૂ કરશે. તો આજે સૌ સાથે મળીને આ કામને ઝડપથી, સમય હવે ઘણો બધો ગયો છે, કારણ કે અહીંથી આગળ જતાં નલિયા, નારાયણ સરોવર, પાનાડા એરફોર્સ વગેરે તમામ મહત્ત્વના વિસ્તારો છે, વિસ્તારોની કનેક્ટિવિટી પણ આ છે, કારણ કે માંડવી વિસ્તારની અંદરથી ગામમાંથી મોટા વાહનો નીકળે, દાખલા તરીકે ત્યાં અબડાસા વિસ્તારની અંદરના ઉદ્યોગો છે, એમને મુન્દ્રા વિભાગના ઉદ્યોગો સાથેની કનેક્ટિવિટી કરવાની છે. તો આ બધા જ વાહનો છે એ શહેરમાંથી નીકળતા હોવાને કારણે વાહનોને પણ મુશ્કેલી થતી હતી, શહેરના લોકોને પણ સમસ્યાઓ હતી. તો આ બંને સમસ્યાઓ અને મુશ્કેલીમાંથી નિવારણ છે તો બાયપાસ છે. તો એ બાયપાસનું કામ અટકેલું હતું, મંદગતિથી હતું, તો એ કામને ઝડપથી સત્વરે શરૂ થાય એના માટેના પ્રયાસો કર્યા છે. તો નેશનલ હાઈવે વિભાગ પણ આ બાબતે ચિંતિત છે અને એમણે પણ તાત્કાલિક એમાં સહયોગ આપીને નવી એજન્સીને કામ સોંપીને કામગીરી પણ શરૂ થવા માટે અહીંયા વ્યવસ્થાઓ બધી થઈ રહી છે. એટલે ટૂંક સમયમાં આવનારા દિવસોમાં આ પુલનું કાર્યનું નિર્માણ થાય, સારું કાર્ય થાય અને લોકોની સુખાકારીમાં વૃદ્ધિ થાય એના માટેનો આજનો આ પ્રયાસ. સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા લોકોપયોગી અને લોકોની સુખાકારીમાં વધારો થાય એના માટેના જે નોર્મ્સ, નિયમ્સ છે એમાં ક્યાંય બાંધછોડ કરવા માગતી નથી, કોઈનું પણ ચલાવી લેવા માગતા નથી. આ જે કંઈ પણ પુલનું નિર્માણ થાય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ રસ્તાનું નિર્માણ થાય એમાં ક્યાંય કોઈ જાતની કોઈના સાથે પણ મિલીભગત કે ક્યાંય કોઈ કરતું હશે તો પણ મારી અટકાવ છે. મારી આપના દ્વારા તંત્ર તો કામ સારું કરી જ રહ્યું છે, પણ બીજા કેટલાક લોકો ઘણા આવી આવીને કામમાં અવરોધો કરતા હોય છે. એવા મિત્રોને પણ મારી વિનંતી છે કે કામમાં અવરોધ નહીં કરો. જે કામ ચાલી રહ્યું છે એ કામનું ગુણવત્તાયુક્ત કામ થાય છે એના માટે અધિકારીઓ દેખરેખ રાખી રહ્યા છે. તમે ટેકનિકલ નો how ધરાવતા હો તો ચોક્કસપણે એ બાબતના પ્રશ્ન કરી શકો છો, પરંતુ એ બાબતે કોઈ ખોટું કરવા માટે, દબાવ કરવા માટે ન કરવું એવું મારું ખાસ આગ્રહભરી વિનંતી છે. અને તંત્રને પણ મેં સૂચના આપેલી છે કે તમે ક્યાંય કોઈનું રાખ્યા વગર કડકાઈપૂર્વક ઝડપથી સારું કામ, સાચું કામ થાય એના માટે, કારણ કે ઘણા વખતથી લાંબેથી અટકેલો રસ્તો છે, લોકોની સુખાકારીમાં વધારો.